આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રભારી ગોપાલ રાય સહપ્રભારી ગુલાબસિંહ યાદવ સહપ્રભારી દુર્ગેશ પાઠક આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના વિધાનસભાના ધારાસભ્ય ચૈત્ર વસાવા અને પ્રદેશ મહામંત્રી સાગર રબારીએ અમદાવાદ સ્થિત આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું પ્રેસ કોન્ફરન્સમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના વિધાનસભાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે મનરેગા યોજના લોકોને પોતાના વિસ્તારમાં અને પોતાના ગામમાં જ સો દિવસની રોજગારી આપવાની યોજના હતી પરંતુ ભાજપના મંત્રીએ પોતાના પરિવારના સદસ્યોને લાગતા વળગતા મળતિયાઓને આ યોજનાના કરોડોના ટેન્ડરો અપાવ્યા અને દર વર્ષે આ ટેન્ડરોને રિન્યુ કરાવ્યા ત્યારબાદ એક ટ્રક પણ રીતિ કપચી નાખ્યા વગર કરોડોની કિંમતના બિલો પાસ કરવામાં આવ્યા અને જીએસટી તથા રોયલ્ટી વગરના બિલો પણ પાસ કરવામાં આવ્યા સ્થાનિક નેતાઓને સાથે રાખીને અધિકારીઓ દબાણ બનાવીને તથા અમુક અધિકારીઓને આપીને તમામ જિલ્લાઓમાંથી કરોડો રૂપિયા એજન્સીઓના ખાતામાં જમા કરાવ્યા આ વાત અમારા ધ્યાનમાં આવી ત્યારબાદ અમે સ્થાનિક લેવલથી લઈને વિધાનસભા ગૃહમાં પણ આ મુદ્દો ઉઠાવ્યો પરંતુ સરકાર મંત્રી વિરુદ્ધ પગલા લેવાની જગ્યાએ તેમને છાવરતી હોય તેવું દેખાઈ રહ્યું છે કરોડોના કૌભાંડ બહાર આવ્યા તેમ છતાં પણ સરકારે હજુ પણ એસઆઈટીની રચના કરી નથી અમે ઓગણીસ પંચાયતોના પુરાવા પણ આપ્યા હતા આમાંથી ફક્ત પંચાયતોમાં તપાસ થતા એકોતેર કરોડનું કૌભાંડ બહાર આવ્યું ત્યારબાદ આ તપાસ પણ આગળ વધી નહીં આજ રીતના કૌભાંડ નર્મદા સહિત ભરૂચ પંચમહાલમાં પણ કૌભાંડો થયા છે પંચમહાલના જાંબુઘોડા તાલુકામાં ફક્ત બેતાલીસ હજારની વસ્તી છે ત્યાં ભાજપના જિલ્લા પ્રમુખની એજન્સીમાં પોતાના ઓળખાણ અને ડ્રાઈવરના નામની એજન્સીઓમાં ત્રણસો કરોડ રૂપિયા જમા થયા છે પરંતુ આ પૈસા જે કામો માટે ચૂકવાયા છે તેવો કોઈ પણ કામો અત્યાર સુધી થયા નથી આ તમામ કૌભાંડોમાં તપાસના નામે ભીનું સંકેલી જ નાખવામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે અમે એસપીને એક મહિનાથી પુરાવા આપ્યા છે પરંતુ તેઓ તપાસ ચાલે છે તપાસ ચાલે છે કહી રહ્યા છે અમે સરકારને કહેવા માંગીશું કે સરકાર પાસે પોતાની છબી સુધારવા માટે એક સારો અવસર છે હવે જે લોકોને આ કૌભાંડના કારણે રોજગારી નથી મળી તે લોકો પણ ન્યાયની માંગણી રહ્યા છે લોકો પણ હવે જાણી ગયા છે કે ભાજપ કોંગ્રેસ બનીને મનરેગાનું કરોડોનું કૌભાંડ કર્યું છે તો આ કૌભાંડમાં સામેલ તમામ લોકો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ છે અમારી માંગ છે કે જેટલું પણ પેમેન્ટ એજન્સીઓને થયું છે તે પેમેન્ટનો વ્યવહાર કોની કોની સાથે છે તે દિશામાં પણ તપાસ કરવામાં આવે હજુ સુધી ફક્ત ભરૂચમાં એસઆઈટી બની છે બીજે ક્યાંય પણ એસઆઈટી બને નથી બાકી તમામ જગ્યાએ પણ હાઈકોર્ટના નિવૃત્ત જજની અધ્યક્ષામાં એસઆઈટી બનાવવામાં આવે તેવી અમારી માંગશે ભાજપ સરકાર પોતાની જવાબદારી સમજીને હવે પોતાના મંત્રીને પદભ્રષ્ટ કરે તેવી અમારી માંગશે જો આવનાર દસ દિવસમાં સરકાર સંતોષકારક પગલાં નહીં ભરે તો અમે પણ જે પણ લોકોના આ કૌભાંડથી અન્યાય થયો છે તે તમામ લોકોને સાથે રાખીને અલગ અલગ જિલ્લાઓમાં રચનાત્મક કાર્યક્રમો કરીશું માટે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે નિષ્પક્ષ તપાસ કરવા માટે તાત્કાલિક ધોરણે આદેશ કરવામાં આવે જરૂર જણાય ત્યાં સીબીઆઈ ઈડી અને જીએસટી વિભાગની તપાસ કરાવવામાં આવે તેવી પણ અમારી માંગ છે આમ આદમી પાર્ટી એક ઇનામદાર ઈમાનદાર પાર્ટી છે અને દિલ્હી તથા પંજાબમાં તમામ લોકો જોયું કે અમે હંમેશા ભ્રષ્ટાચાર વિરુદ્ધ પગલા લીધા છે તો આવનાર સમયમાં જેટલા પણ લોકોના વધુ પુરાવા અમને મળશે તો તમામ લોકોને અમે ખુલ્લા પાડીશું ચાહે સત્તા પક્ષના હોય વિપક્ષના હોય કે અમારી પાર્ટીના હોય કે કોઈ પણ વ્યક્તિ હોય જે પણ લોકો ભ્રષ્ટાચાર કરે છે તે લોકો સામે અમે લડીશું અને જનતાને ન્યાય અપાવીશું આપ સૌ જાણો છો મનરેગા યોજના એટલે અંતિયાળ સહરદી વિસ્તાર ગ્રામ્ય વિસ્તાર અને આદિવાસી વિસ્તારમાં ગરીબો વંચિતો માટે પોતાના જીવન નિર્વાહ માટેની એક મહત્વની યોજના જેમાં પોતાના જ ગામમાં સો દિવસની મજૂરી કરીને રોજગારી પૂરી પાડવાની બાહેદરી ગેરંટી નો આ કાયદો બનાવ્યો છે એના દ્વારા લાખો પરિવારના પોતાના જીવન નિર્વાહ ચાલે છે એમાં ચાલીસ સાહીઠ ના રેશિયા હોય છે એ યોજના જ્યારથી અમલીકરણમાં આવી ત્યારથી એનું અમલીકરણ સસ્તા તરીકે ગ્રામ પંચાયતને તમામ જવાબદારીઓ આપવામાં આવી પરંતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એમના મંત્રી જ્યારે પંચાયત વિભાગના મંત્રી બન્યા એમણે આદિવાસી વિસ્તારોના જિલ્લાઓમાં એમના ઘરની એજન્સીઓ બીજા લાગતા વળગતા એજન્સીઓ લાવીને મટીરિયલ પૂરું પાડવાના નામે એમને બારોબાર ટેન્ડરો આપ્યા અને ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓના આશીર્વાદથી થી એજ એજન્સીઓને ને પાંચ પાંચ વર્ષ સુધી રિન્યુ કરવામાં આવ્યા ત્યારે એ એજન્સીઓનું નું માલ સામાન પૂરો પાડવા માટેની નિવિદાઓમાં એમનું ટેન્ડર આપવામાં આવ્યું ત્યારે આ એજન્સીઓ કોઈ પણ જગ્યાએથી રેતી કપચી સિમેન્ટ કે સળિયા ની ખરીદી કર્યા વગર કે કોઈ પણ સ્થળ પર મટીરિયલ નાખ્યા વગર એમણે એમની એજન્સીઓમાં જીએસટી વગરના રોયલ્ટી જીએસટી ની ચોરી કરીને પોતાના એપી સેન્ટરોમાં બેસીને કરોડો રૂપિયાના બિલો બનાવ્યા સ્થાનિક નેતાઓને સાથે રાખીને અધિકારીઓ પર અમુક પ્રકારના દબાણો લાવીને અમુક અધિકારીઓને અમુક ટકાવારી આપીને તમામ જિલ્લાઓમાંથી કરોડો રૂપિયા એજન્સીઓના ખાતામાં જમા થયા જે પ્રકારે અમારા પર લોકોની રજૂઆતો આવી અમે એ એજન્સીઓમાં જમા થયેલા ચેક નંબરો તારીખો એની રકમો સહિત તમામ જિલ્લાઓમાં અમે રજૂઆતો કરી

પંચાયતોમાં તપાસ કરતા એકોતેર કરોડનું કૌભાંડ બહાર આવ્યું અને તપાસ પણ હવે આગળ ચાલી નથી રહી ભરૂચમાં પણ અમે કીધું ત્યારે અમુક જ તાલુકાની જ્યાં જ્યાં અમે સૂચનો કર્યા ત્યાં ત્યાં તપાસ થઈ છે તેના પણ બીજા તાલુકાના તપાસો હજુ પણ નથી થઈ એ જ પ્રકારે નર્મદામાં કૌભાંડો થયા એ જ પ્રકારે પંચમહાલ જિલ્લાના જાંબુભોડા તાલુકામાં માત્ર બેતાલીસ હજારની વસ્તી છે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખની પોતાની એજન્સીમાં પોતાના પંથની પોતાના ડ્રાઈવરના નામની એજન્સીમાં ત્રણસો કરોડ રૂપિયા જમા થયા છે અને ત્યાં સ્થળ પર કામો નથી કે કોઈ જગ્યાએ મટીરિયલ નથી પૂરું પાડ્યું આજે તેમને પણ છાવરવા માટે આજે જે એ જ ભ્રષ્ટાચારમાં જે અધિકારી હતા એને જ તપાસ સોંપીને એના પર ભીનું સંકેલવા માટે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી એવું અમને લાગે છે નર્મદા જિલ્લામાં પણ અમે એમના ચેક નંબરો સાથે જમા થયેલા પેમેન્ટો સાથે ચારસો કરોડના પેમેન્ટોની અમે વિગતો ત્યાં આપી છે અમારી પાસે પુરાવા છે એ સ્પીસલીને એક મહિનાથી અમે ફરિયાદ આપી છે તપાસ ચાલે છે તપાસ ચાલે છે પણ મોટા ગજાના નેતાઓના દબાણવશ થઈને આ આ કૌભાંડમાં અધિકારીઓ પણ જેટલું બતાવ્યું એટલું કરે છે આગળ કરતા નથી ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ આ અવસર સારો છે સરકારની છબી છબી સુધારવા માટેનો અને તમામ વિસ્તારના લોકોની એક માંગ છે આ મનરેગામાં જે કૌભાંડો થવાથી એ લોકોને રોજગારી નથી મળી એમના હકનું ગયેલું છે છે ત્યારે એ લોકો પણ માંગ કરી રહ્યા સરકારમાં કે આ કૌભાંડમાં જે પણ લોકો સામેલ છે ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ બનીને કૌભાંડો કરેલા છે એ તમામ લોકો પર તપાસ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે અમારી સ્પષ્ટ અને સરળ વાત એ છે જેટલું પણ પેમેન્ટ એજન્સીઓના ખાતામાં જમા થયું છે એ પેમેન્ટનો વ્યવહાર કોની કોની સાથે થયો છે એ દિશામાં પણ તપાસ કરવામાં આવે એમણે જો મટીરિયલ નાખ્યું હોય તો કઈ એજન્સીમાંથી સિમેન્ટ લીધી કપચી લીધી રેતી લીધી કઈ રજીસ્ટર ગાડીથી ત્યાં મટીરિયલ નાખવામાં આવ્યું એ દિશામાં પણ તપાસ કરવામાં આવે એવી અમારી માગણી છે દાહોદ હોય પંચમહાલ હોય છોટાઉદેપુર નર્મદા અને ભરૂચ જે પણ એસઆઈટી બની છે માત્ર ભરૂચમાં એસઆઈટી બની છે બીજી કોઈ જગ્યાએ એસઆઈટી બનાવવામાં આવી નથી ત્યાં પણ માન્ય હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં એસઆઈટી બનાવવામાં આવે અને તપાસ કરાવવામાં આવે એવી અમારી માગણી છે અને પોતાની નૈતિક જવાબદારી સમજીને ભારતીય જનતા પાર્ટી એમના મંત્રીને એમના પદ પરથી પ્રદભષ્ટ કરે એવી પણ અમે માંગ કરીએ છીએ આવનારા દિવસોમાં દિન દ દિન દસ પછી અમને સંતોષકારક આમાં તપાસ અને કાર્યવાહી નહીં લાગશે તો તમામ જિલ્લાઓમાં જે પણ લોકોને મનરેગા થકી અન્યાય થયો છે એવા તમામ લોકોને સાથે રાખીને જિલ્લા જિલ્લા પ્રમાણે અમે આવનારા દિવસોમાં રચનાત્મક કાર્યક્રમો આપીશું એટલે ફરી એકવાર સરકારને કહીએ છીએ આમાં તલસ્પર્શી નિષ્પક્ષ તપાસ કરવાના આદેશો આપવામાં આવે ગરીબોના હકના નાણાં છીનવાયેલા છે સરકારના કરોડો રૂપિયા નાણાં ખેરવી લેવામાં આવ્યા છે ત્યારે તમામ જિલ્લાઓમાં નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક સીટ બનાવવામાં આવે સાથે સાથે મોટા નાણાં આમાં ઉચાપત થયા છે ત્યારે જરૂર જણાયતા સીબીઆઈ ઈડી અને જીએસટી વિભાગને પણ અમે તપાસમાં સામેલ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માગણી છે આપે જોયું હશે આમ આદમી પાર્ટીનો જ્યારથી અસ્તિત્વમાં આવી છે આમ આદમી પાર્ટી ચાહે પંજાબ હોય દિલ્હી હોય ગુજરાત હોય હર હંમેશ ભ ભ્રષ્ટાચાર સામે અમે લડતા આવ્યા છે અમારે કોઈ વ્યક્તિ વિશેષ કોઈ પક્ષ પાર્ટી કે કોઈ સંપ્રદાય સાથે અમારી લડાઈ નથી અમારી લડાઈ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર સામે છે જે પણ લોકો ભ્રષ્ટાચાર કરતા હશે એના પુરાવા જેમ જેમ અમારી પાસે આવશે આવનારા દિવસોમાં પણ એમને ખુલ્લા પાડીશું ચાહે શાસક પક્ષના હોય ચાહે વિપક્ષના હોય ચાહે અમારા કોઈ પણ સાથી આ પ્રકારની અમારા ધ્યાનમાં આવશે અમે બે રોકટોક અમે આ પ્રકારે જ એના પુરાવા સાથે આપની સમક્ષ આવીશું